નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીના શ્રીચરણોમાં વર્ષ 2025માં ધોરણ 10માં બોર્ડની પરીક્ષા આપનાર બધા જ વિદ્યાર્થીઓને ખૂબ જ સારા એવા માર્ક્સે પાસ કરાવે એવી પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. વિદ્યાર્થી મિત્રો, જો તમે આખું વર્ષ મહેનત કરેલી છે, એ મહેનતનું તમારે હવે પરિણામ જોઈએ છે, તો એના માટે હજી તમારી પાસે 2 મહિના છે. તો ખાસ કરીને હવે જો તમે વાંચેલું છે એને લખવાની પ્રેક્ટિસ કરો. 3 કલાકની સમય મર્યાદામાં તમારે પેપર પૂરું થાય છે કે નહીં એની પ્રેક્ટિસ કરો, જેથી તમને ખ્યાલ આવે કે મારે પેપર છે એ કેટલા સમયમાં પૂરું થાય છે. જો નથી થતું તો થોડીક સ્પીડ વધારો, જેથી જો તમે લખ્યું હશે તો તમને માર્ક મળશે. જો તમારે લખવાની ગતિ ધીમી છે અને 2 કે 5 માર્કનું રહી જાય છે તો એનો આપને લોસ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને હવે છે તમે લખવાની પ્રેક્ટિસ શરૂ કરી દેજો. આજે આપણે ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર જે 6 એનો વિભાગ બી અને સી બંને વિભાગનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. તો ચાલો, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. કૃતિ આપેલી છે અને સામે કર્તા આપેલા છે. વૈષ્ણવ જન તો નરસિંહ મહેતા, બોલીએ ના કાંઈ તો રાજેન્દ્ર શાહ, દિવસો જુદાઈના જાય છે તો ઈ ગની દહિવાલ અને હાઈકુ તો બ મુરલી ઠાકુર. ત્યાર પછી બ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 2. પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે તો હરિવર. વતનથી વિદાય થતાં કવિ વતન માટેનો ખાલી જગ્યા અનુભવે છે તો તલસાટ. 23. ગંગા સતી ખાલી જગ્યા આગળ વધેલા હતા તો યોગ માર્ગે. 24મું, કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યથા બીજાને મન ખાલી જગ્યાની કથા હોઈ શકે તો રસની.
નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. 25મો પ્રશ્ન, કઈ વાતથી કવિની છાતી ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. 26. માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને ક્યાંય દીઠો છે? પ્રશ્ન 4. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. 4 માર્ક છે, કોઈ પણ બે લખવાના છે. કવિના મતે કોના દર્શન કરવાથી 71 પેઢી તરી જવાય છે? તો જે વૈષ્ણવજન મોહમાયાથી પર હોય, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેણે કામક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી દર્શન કરનારના 71 પેઢી તરી જવાય છે. પ્રશ્ન 28. સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણીજગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પક્ષીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણાઓમાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. પ્રશ્ન 29. કાવ્યનાયિકાએ ચાંદલિયો લોકગીતમાં નણદોઈને પોતાની વાડીમાંનો મોરલો કહ્યો છે. તો ઉત્તર છે, કાવ્યનાયિકાએ ચાંદલિયો લોકગીતમાં નણદોઈને પોતાની વાડીમાંનો મોરલો કહ્યો છે. મોરપીંછથી રળિયામણો લાગતો મોર વાડીમાં પોતાના ટહુકારથી વાતાવરણને ગુંજતું કરી દે છે, એમ નણદોઈ પણ પોતાની મીઠાશભરી વાણીથી સૌના દિલ જીતી લે છે. આથી ચાંદલિયો લોકગીતમાં કાવ્યનાયિકાએ નણદોઈને પોતાની વાડીમાંનો મોરલો કહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. તેમાં પણ કોઈ પણ બે લખવાના છે. તમને જે વ્યવસ્થિત આવડતો હોય એ ખાસ કરીને એ બે લખવા. માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. માધવને દીઠો છે ક્યાંય ગીતના કેન્દ્રમાં છે માધવને મેળવવા માટેની વાંસળીના સૂરની તીવ્ર ઉત્કંઠા. આ સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે. આથી કૃષ્ણના વિરહમાં તડપતા સૂરે કૃષ્ણની શોધ આદરી છે. એ બાળકૃષ્ણ સાથે જોડાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈ મારા માધવને દીઠો છે ક્યાંય? એવો પ્રશ્ન પૂછે છે. એને ખાતરી છે કે કૃષ્ણ એને ક્યાંકથી તો મળશે જ, એટલે સૌપ્રથમ કૃષ્ણની ચરણરજથી પવિત્ર થયેલી માર્ગની ધૂળને પૂછે છે. ત્યાંથી કોઈ જવાબ ન મળતા એ યમુનાના વહેણ પાસે જાય છે. ત્યાં પણ એ યમુનાના વહેણને મૂંગા જોઈ અને રાધાની આંખને ઉદાસ જોઈ નિરાશ થાય છે. પવનની લહેરખી એને વ્યાકુળ કરે છે અને બહાવરી રાત્રિના પગલાંના સ્પર્શથી રાતરાણીને ઝાકળમાં નહાતી જુએ છે, પણ વાંસળીના સૂરની કૃષ્ણને મેળવવાની ઉત્કંઠા સંતોષાતી નથી. કૃષ્ણના મુગટનું મોરપીંછ ઊડતું આવે તો એના સુંવાળા રંગ સાચવવાની એને ઈચ્છા થાય છે. અંતે સૂરમાં એક આશાનું કિરણ જાગે છે. સૂરને પોતાની મુરલીના આભમાં કૃષ્ણના નામનો ચંદ્ર ઊગતો દેખાય છે અને એ ચંદ્રના કિરણોનું તેજ યમુનાના જળમાં રેલાય છે. હવે એને પાતાળમાં હરિવર પરખાય છે. અહીં સૂરની શોધ પૂરી થાય છે અને કૃષ્ણનું દર્શન પામે છે. એક બપોરે કાવ્યના આધારે ગ્રામજીવનમાં ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો.
જોકે કાવ્યમાં વર્ણવાયેલા આ પ્રાકૃતિક જીવનના દ્રશ્યો કાવ્ય માટે સાધનો છે. સાધ્ય તો છે કાવ્ય. સાધનો ઉપાદાનોથી સિદ્ધ થાય છે. કાવ્ય એક બપોરે પ્રસ્તુત ગ્રામજીવનમાં આટલા વર્ણન માત્રથી આપણે જોયેલા ગ્રામજીવનના અન્ય દ્રશ્યો પણ માનસપટ ઉપર તરી આવે છે. પ્રશ્ન 32. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિએ ગુજરાતના મહિમાગાન માટે પ્રયોજેલા વિવિધ સંદર્ભો સ્પષ્ટ કરો. ઉત્તર છે, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિએ ગુજરાતના મહિમાગાન માટે પ્રયોજેલા વિવિધ સંદર્ભો સમજવા જરૂરી છે. ગુજરાતની ભૂમિનું પ્રાકૃતિક સૌંદર્ય નર્મદા, મહીસાગર વગેરે નદીઓ, અરવલ્લી, શત્રુંજય, ગિરનાર વગેરે પર્વતો અને રત્નાકરને કારણે ખીલી ઊઠ્યું છે. ગીરના સિંહો તો વિશ્વમાં વિખ્યાત છે. નવરાત્રિ પ્રસંગે કાણાવાળી માટલીમાં મુકાતો ગર્ભદીપ અને તેની ફરતે ગવાતા રાસ ગરબાની રમઝટથી વાતાવરણ ભક્તિમય બની જાય છે. સૂર્યમંદિરનો મહિમા પણ અનોખો છે. દ્વારકાના કૃષ્ણ સૌને પ્રેમરૂપી અમૃતનું પાન કરાવે છે. આ ભૂમિએ ભારત દેશને ગાંધીજી અને સરદાર જેવા મહાપુરુષોની ભેટ આપી છે. ગાંધીજીએ સત્યરૂપી શસ્ત્રથી બ્રિટિશરોને હલાવી નાખ્યા અને દેશને આઝાદ કર્યો. સરદારની એક હાકથી ખેડૂતોએ બ્રિટિશરોના વિચિત્ર કાયદાનો વિરોધ કર્યો. આ ભૂમિ ઉપર નરસિંહના પ્રભાતિયા ઘેર ઘેર ગવાય છે. મીરા અને પ્રેમાનંદ, વિજાણંદનું વાજિંત્ર, પરમાત્માનું એકાગ્ર ચિત્તે ધ્યાન ધરતા ભગવાધારી સંતો વગેરે ગુજરાતની આધ્યાત્મિક સમૃદ્ધિ છે. ગુજરાતની ભૂમિ સંતો અને શૂરવીરોની ભૂમિ છે. ગુજરાતની અસ્મિતા અને સંસ્કૃતિનું રક્ષણ કરવામાં એમનું મોટું યોગદાન છે. વિદ્યાર્થી મિત્રો, મારા વિડીયોને લાઈક અવશ્ય કરી દેજો.
હવે વિભાગ સી, માંગ્યા પ્રમાણે ઉત્તર આપો. તેમાં સૌથી પહેલાં છે સાચી જોડણી શોધીને લખવાની છે. ખોટી આપેલી છે, કૌંસમાં 3 આપેલી છે. એમાંથી સૌથી જે પહેલી છે કે ફૂ છે સ્ફૂર્તિ, તો ફૂ છે એ દીર્ઘ ઉ એટલે પહેલો વિકલ્પ છે તે. શારીરિક, તો એમાં પણ પહેલો વિકલ્પ. ત્યાર પછી સંધિ જોડવાની છે વી પ્લસ સમ, તો સ છે એ ષટકોણનો સ થઈ જાય. છૂટો પડવાનો હોય કદાચ તમારે સંધિ અને વિષમ શબ્દ આપેલો હોય તો છૂટો પાડવામાં સસલાનો સ થઈ જાય અને જોડવામાં ષટકોણનો સ બની જાય, એટલે છેલ્લી જોડણી વિષમ. લોકગીત શબ્દનો સમાસ ઓળખવાનો છે, તો લોકો દ્વારા ગવાતું ગીત એટલે મધ્યમ પદ લોપી. જોડણી ભેદે અર્થભેદ જણાવવાના છે. પાણી, જો ણી દીર્ઘ છે એટલે એનો અર્થ જળ થાય અને ણી હસ્વ હોય તો એનો અર્થ હાથ. મનેખ જેવા મનેખનેય કપરો કાળ આવ્યો છે. વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવવાનો છે, તો અનન્વય અલંકાર. પાલનહાર શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો પર પ્રત્યય. સમાનાર્થી શબ્દ લખવાના છે. ઉર તો ઉમંગ અને સુધા તો અમૃત. પરસેવો સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર, તો પરસેવો એ દ્રવ્યવાચક સંજ્ઞા બને. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ આપો. હળવા ફૂલ થઈ જવું એટલે કે જવાબદારી કે ભારથી મુક્ત થવું. ત્યાર પછીની કહેવત છે પાકા ઘડે કાંઠા ન ચડે. તો ન બને એવી મિથ્યા મહેનત કરવી. બીજું લખી શકો કે મોટી ઉંમરે કોઈ નવી બાબત કે વસ્તુ શીખી ન શકાય. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, ગાયનું ટોળું તો ધણ અને ગૌધણ. વિરોધી શબ્દ છે શીતળ તો ઉષ્ણ. નીચેનું વાક્ય છે એને કર્મણીમાં ફેરવવાનું છે. નિશીથ નિયમિત પ્રાર્થના કરે છે, તો કર્મણીમાં ફેરવો એટલે નિશીથ દ્વારા નિયમિત પ્રાર્થના કરાય છે.
તળપદા શબ્દ ગદરો એટલે કે કાદવ. પછી વિશેષણ શોધીને લખવાનું છે. બાપુ સાહુકારીનો ધંધો કરતા. તો ધંધો કેવો? તો કે સાહુકારી, એટલે સાહુકારી. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. બાપડી ઢેલ પાણીમાં બહુ મઉ થઈ ગઈ હશે. તો બહુ તો પ્રમાણવાચક ક્રિયા વિશેષણ. હૃદય શબ્દના ધ્વનિ ઘટક છૂટા પાડવાના છે. તો ર છે એટલે હ પ્લસ ઋ, દ પ્લસ અ પ્લસ ય. નીચેના વાક્યનું ભાવે વાક્યમાં રૂપાંતર કરો. હું અને સંજય ખુશ થયા. તો મારાથી અને સંજયથી ખુશ થઈ જવાયું. છંદ ઓળખવાનો છે. હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગતના. તો શિખરેણી છંદ. અને વસંત તિલકાના અક્ષર અને બંધારણ જણાવો. તો 14 અક્ષર અને બંધારણ છે ત ભ જ જ ગા ગા. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો, જેથી આમાં મુકાનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.